આજે 29મી જૂન 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરિ રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભળ્યું પય સાકરમાં અહી ઝેરજો. સાંભળ બેની હરિ રીજાની રીતડી. સદગુરુ મુક્તાનંદ સ્વામીના ચાર પદોમાંનું પહેલું પદ, મોહનને ગમવાને ઈચ્છો માનની, એ પદને આપણે છેલ્લા ઘણા દિવસોથી સાંભળતા હતા. એની સમાપ્તિ કર્યા પછી આજે મુક્તાનંદ સ્વામીએ મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાની બેન જે પોતાને મળવા માટે આવી છે એને ઉપદેશના વચનો બીજા પદની અંદર પણ કહી રહ્યા છે. પ્રસંગ એવો બન્યો હતો એટલા માટે આપણે એનો ઉલ્લેખ કરવો જરૂરી છે, પરંતુ કહેવું હોય તો કહી શકાય. મહારાજના સમયમાં જેટલા સંતો અને હરિભક્તો હતા, નાના મોટા ભાઈ ભાઈ હતા, એ તમામના માટે અને આજે આપણે જેટલા ભગવાન સ્વામિનારાયણનું ભજન કરીએ છીએ એ આપણા સૌના માટે અને ભવિષ્યની અંદર જેને જેને ભગવાનને રાજી કરવાની ભાવના હશે એ તમામના માટેના ઉપદેશ વચનો છે. સાંભળ બેની હરી રે જાને રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભળ્યું પય સાકરમાં અહી ઝેરજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. શાસ્ત્ર માત્રનો સાર.
કોઈ પણ સાધક, સંત કે સંસ્કારી કોઈ પણ પ્રકારની નાની મોટી આધ્યાત્મિક સાધના કરે, એનો હેતુ એટલો જ હોવો જોઈએ કે એના દ્વારા સંત અને ભગવંત મારા ઉપર રાજી થાય. એ મુદ્દાને નજર સામે રાખીને પહેલા પદમાં પણ મુક્તાનંદ સ્વામીએ આ જ શબ્દો કહ્યા હતા કે મોહનને ગમવાને ઈચ્છો માનને. અને બીજા પદની ધ્રુવ પંક્તિની અંદર પણ આ જ શબ્દો મુક્તાનંદ સ્વામી લખે છે, સાંભળ બેની હરી રીજાની રીતડી. ભગવાનને રાજી કરવા માટે માનનો ત્યાગ કરવો. મુક્તાનંદ સ્વામીએ કે શાસ્ત્રોમાં એવા કોઈ શબ્દનો પ્રયોગ નથી કર્યો જે વ્યક્તિ પોતાના કરોડો રૂપિયા ભગવાનના ચરણમાં ધરી દે તો ભગવાન રાજી થાય. એવું પણ નથી કહ્યું કે બારે બાર મહિનાના ધારણા પારણા અને ચાંદ્રાયણ વ્રત કરો તો તમને ભગવાન રાજી થાય. એવું પણ નથી કર્યું કે પદયાત્રા કરો, ગબડ યાત્રા કરો, દંડવત યાત્રા કરો તો ભગવાન રાજી થાય. આ તમામ સાધનો કરવાની ના નથી, એની ટીકાને નિંદા પણ નથી, પરંતુ એ સાધનો માત્ર ને માત્ર ભગવાનને પ્રસન્ન કરવા માટેના હોવા જોઈએ. એ સાધનાના પાયામાં લેશ માત્ર પણ અહંકાર હશે, માન હશે, ઘમંડ હશે, ઈર્ષા હશે, અહંતા અને મમતા હશે, મનધાર્યાપણાની ભાવના હશે તો ભગવાન અને સંત આપણા ઉપર રાજી નહીં થાય. સાધન સર્વે માન બગાડે પળવિશે. ગમે તેવી ઉગ્ર સાધના કરો, પરંતુ એ સાધનાનો હેતુ જો માન મેળવવા માટે હશે, દેખાડા માટે, દંભ માટે, રાગ, દ્વેષ અને ઈર્ષા અભિમાનથી હશે તો કરોડો કરોડો જન્મની સાધના પાણીમાં બેસી જશે. એનું કંઈ ફળ નહીં મળે, ભગવાન અને સંત રાજી નહીં થાય. સાંભળ બેની હરી રીજાની રીત, મોહન વરને માન સંગાથે વેરજો. ભગવાનને માન સાથે શત્રુતા છે. મહારાજે કહ્યું કે અમને માની ભક્તો થોડો પણ ગમતો નથી અને માની ભક્તની ભક્તિ કે સેવા અમે અંગીકાર કરતા નથી, અને કદાચ કરવી પડે તો મહાભયંકર દુષ્કાળની અંદર કોદરો ખાઈને રહેવું પડે એવી પ્રકારે છે.
બાકી એ ભક્ત સોનાના થાળમાં 56 પ્રકારના ભોગ અમને ધરાવતો હોય તો પણ એ માની ભક્તની સેવા અમે સ્વીકારતા નથી, ગમતી પણ નથી. એના સામું મીટ માંડીને જોવાનું મન પણ નથી થતું. એટલા માટે મહારાજે પ્રથમના 76માં વચનામૃતમાં કહ્યું, ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટીને માની, આ ચાર પ્રકારના હરિભક્ત જો મનુષ્ય હોય તો પણ એની સાથે અમને બનતું નથી. માન સાથે ભગવાનની શત્રુતા છે. ભગવાનને જેની સાથે શત્રુતા છે એની સાથે આપણે મિત્રભાવ રાખીએ, એને આપણે આપણા દિલમાં, દિમાગમાં, સાધનાના પાયામાં પંપાળીને રાખીએ તો ભગવાન કઈ રીતે રાજી થશે? ઘણું ઘણું કરીએ છીએ, પરંતુ આપણી સાધનાના પાયામાં જે બધી છે, જે ખામી છે, જે દૂષણો છે, એ આપણને ક્યારેય પણ દેખાતા નથી. એને શોધીને, ખોળીને બહાર કાઢી નાખવાની જરૂર છે. ભગવાનને માન સાથે શત્રુતા છે તો આપણે પણ માનની સાથે શત્રુતા રાખવાની જરૂર છે. એની સામે જોવાનું પણ નહીં. માનનો સંકલ્પ થાય છે તો સમજી લો કે તમારું 100% ભક્તપણું સાચું નથી, તમારી સાધના 100% સાચી નથી. માનનો ત્યાગ કરી, ઈર્ષ્યાનો ત્યાગ કરી, દેહાભિમાનનો ત્યાગ કરી, અહંતા મમતાનો ત્યાગ કરી જે ભક્ત સાચે ભાવ અને સાચે મન એમ શામળિયો રીજે રે, ભણે નરસૈયો ભક્તિરસ ઊંડો તે કેમ ઠરે ઘટકાચે રે. સાચો ભાવ એટલે માન વગરની ભક્તિ. સાચો ભાવ એટલે દિવ્ય ભાવની ભક્તિ. સાચો ભાવ એટલે મનગમતું કરીને ભગવાનને ગમે એ પ્રમાણેની ભક્તિ. સાચો ભાવ એટલે ઈર્ષ્યાનો ત્યાગ, અહંકારનો ત્યાગ, ઘમંડનો ત્યાગ, દેહાભિમાનનો ત્યાગ, આસક્તિ, વાસના, કામના બધાનો ત્યાગ કરીને દાસના દાસ થઈને નિર્માનીપણે જ્યારે આપણે ભક્તિ સાધના કરીએ તો ભગવાન આપણા ઉપર રાજી થાય છે.
મહારાજની પ્રાતઃકાળની અથવા તો 24 કલાકની સ્મૃતિ પત્રિકા, સ્મરણ પત્રિકાની અંદર કોના નામ છે? પર્વતભાઈનું, ગોવર્ધનભાઈનું, દાદા ખાચરનું, લાડુબા જીવુબાનું, સગરામ ભક્તનું, વડતાલના જોબન પગીનું. શા માટે? એમણે માનનો ત્યાગ કરીને, દાસત્વ ભાવે કરીને કેવળ કેવળ ભગવાન અને સંતને રાજી કરવાની વિશુદ્ધ ભાવનાથી સેવા ભક્તિ કર્યા છે. મુક્તાનંદ સ્વામીના આ શબ્દો સાધના કરતી વેળાએ નજર સામે રાખવાની જરૂર છે. સાંભળ બેની હરી રીજાની રીતડી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.